જય માતાજી, જય ચામુંડમાં બધા મિત્રોને. તો આજે આપણે સાંજે ગયા હતા માતાજીના દર્શન કરવા. તો ચોટીલા પગયાત્રા જાય તો સાંજના રથ શણગાર્યો હતો અને આપણે દર્શન કરવા ગયા હતા. તો કેટલો જો માતાજીનો રથ સરસ શણગારેલો છે. ને સવારના નીકળશે ચોટીલા બધા પગયાત્રી હાલીને. તો જોઈ શકો છો કેટલું સરસ મજાના તોરણ, એવી લાઈટો બધી ગોઠવેલી છે. તો માતાજીના દર્શન કરી લઈએ આપણે. સાથે સાથે ગણપતિ દાદાના અને હનુમાન દાદાના પણ દર્શન આપણે કરી લીધા.
બહુ સુંદર રથ શણગાર્યો હતો. જોઈ શકો છો કેવો સરસ રથ બનાવ્યો છે. આપણે પણ દર્શન કરવા જઈએ તો મરજી થઈ જાય કે ચાલો
આપણે હાલીને જાય. પુગાય નહીં મારાથી તો.
અને આ જે તોરણ બતાવે છે એ અમે બનાવી દીધા છે, એ પણ તમે જોજો કેવા સરસ બનાવ્યા છે.
વીડિયો આપણો મૂકેલો છે, તો જોઈ શકો છો કે આપણે રથ હવે અટાણે સવારના નીકળી ગયો છે. પહેલાં તો ધારના અમારા માતાજીનું મંદિર છે, સવારના ત્યાં આવે, ત્યાં સામુનમાનું મંદિર છે મોટું, ત્યાં દર્શન કરે બધા પગયાત્રી.
આરતી લે, પછી ત્યાંથી પગે પગે લાગીને પછી ભાગે.
પગયાત્રી બધા ભેગા થાય, જવાના હોય, ઘણું માણસ જાય છે અને ઘણા વર્ષ થઈ ગયા માતાજીનો રથ જાય, પગયાત્રી બધા.
આમાં વોઇસ તો બીજો અલગથી નાખીએ છીએ, કારણ કે એમાં ડીજે ને બધું વાગતું હોય એટલે એનો વોઇસ ન રાખી શકીએ. જો આ બસ સ્ટેશને પૂગી આવ્યા.
રાવ
પછી અમે અહીં બસ સ્ટેશનેથી વીડિયો બનાવ્યો છે, જરાક દૂરથી બનાવ્યો છે, તો પણ ડીજેનો અવાજ આવી ગયો.
ડીજે આજખેર ચોટીલા સુધી ભેગા જવાના છે.
આપણે સાથે સાથે રાવલના બાર સુધી જશું, પછી આપણે ફરી પાછા આવતા રહીશું, કારણ કે ચોટીલા સુધી તો પુગાય નહીં આપણાથી. જેને પણ હાલીને જવાનો લાભ લેવો હોય દર વખતે શ્રાદ્ધમાં હાલીને જાય છે ચોટીલા.
માતાજીનો હુકમ થાય જય હગા આપણે.
જો બધા જ લોકો પગે લાગવા આવે છે માતાજીના દર્શન કરવા. વિડીયો કેવો લાગ્યો એ પણ કહેજો, કમેન્ટ કરજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અહીંયા પબ્લિક ઘણી હતી એટલે ઘણી વાર ઊભા બસ સ્ટેશને દર્શન કરવા માણસો આવતા હતા. તો કમેન્ટમાં જય ચામુંડમાં લખતા ન ભૂલાય બધા જ મિત્રોને. હવે આપણે અહીંયાથી રથ હાલતો થયો છે તો આપણે હવે પેટ્રોલ પંપ આગળ વયા જઈએ. ત્યાંથી પાછો થોડોક વિડીયો ત્યાંથી લેશું. જો યાત્રી હજી માણસો દર્શન કરવા આવે છે એ માટે રથ ઊભો રહ્યો છે.
ઘણા માણસો હાલીને જાય છે નવરાત્રિ ને પાસમાં. અને બધા જ મિત્રોને વિનંતી છે કે વીડિયો કોઈ સ્કીપ ન કરજો, પૂરો જોજો. તો અહીંયા આપણે પેટ્રોલ પંપ આગળ આવી ગયા. અહીંયા છે રાવલનો ગેટ. Welcome to Raval.
તો મિત્રો, હવે ગામની બહાર નીકળી આવ્યા છે બધા માણસો અને માતાજીનો રથ પણ આવે છે. તો ઘણા બધા લોકો સેવા માટે પણ જાય છે, હારે રસોઈ બનાવવા માટે અને બધી સુવિધા સાથે માણસ સેવા કરવા જાય છે.
તો જોરથી બોલો જય ચામુંડમાં.
તો આપણે હવે રથ ગામથી બહાર નીકળ્યા છીએ.
નીકળી આવ્યા છીએ.
તો બધાને મિત્રોને જય માતાજી, જય ચામુંડમાં, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો બધાને.
કોમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ભૂલાય નહીં.